અઠવાડિયું પચીસમું. આગળ વાત કરીએ, જૂન બે હજાર ત્રેવીસનું કરંટ અફેર છે અને તેની તારીખ છે અઢાર જૂન બે હજાર ત્રેવીસથી ચોવીસ જૂન બે હજાર ત્રેવીસનું જે કરંટ અફેર છે તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેના સંપાદક છે મૌલિક ગોધિયા અને ડાયરેક્ટર છે આઈસીના મૌલિક ગોધિયા જ છે. અને મિત્રો, અહીંયા તે કરંટ અફેરની અંદર, એટલે કે તાજેતરની અંદર જે બી ઘટનાઓ બની છે તેના ફોટોગ્રાફ્સ અહીંયા આપેલા છે. હવે મિત્રો, આગળ વાત કરીએ વોટ્સએપ ગ્રુપ વિશેની અને ટેલિગ્રામ ગ્રુપ વિશેની અને યુટ્યુબ ચેનલ વિશેની. તો મિત્રો, આઈસીના જેટલા બી સોશિયલ મીડિયા અકાઉન્ટ છે તેમની લિંક અહીંયા એક જ સાથે આપેલી છે, જેની મદદથી મિત્રો તમે આસાનીથી આઈસીના તમામ સોશિયલ મીડિયા અકાઉન્ટ સાથે લિંક થઈ શકો છો અને મિત્રો તેમની સાથે જોડાઈ શકો છો. હવે વાત કરીએ સ્પર્ધાત્મક પરીક્ષાની લેટેસ્ટ માહિતી અને ફ્રી મટીરિયલ્સ તેમજ રેગ્યુલર કરંટ અફેર મેળવવા માટે અહીંયા ક્લિક કરો. તો મિત્રો, અહીંયા આઈસીના સોશિયલ મીડિયા અકાઉન્ટ છે તેમની લિંક આપેલી છે અને ત્યારબાદ મિત્રો તેના વિશેની સંપૂર્ણ ડિટેલ આપેલી છે. ત્યારબાદ મિત્રો, અહીંયા અનુક્રમણિકા આપેલી છે, એટલે કે ટાઈમ લાઈન, તેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે ટાઈમ લાઈન, અને સંપૂર્ણ ટાઈમ લાઈન અહીંયા આપેલી છે, જે મિત્રો તમે જોઈ શકો છો. પ્રથમ આપેલું છે દિવસ મહિમા અઢાર જૂન, ઓગણીસ જૂન, વીસ જૂન, એકવીસ જૂન, ત્યારબાદ બાવીસ જૂન અને ત્યારબાદ ત્રેવીસ જૂન બે હજાર ત્રેવીસ. આવી રીતે સંપૂર્ણ મિત્રો જે બાયોડેટા આપેલો છે તેની અનુક્રમણિકા અહીંયા આપેલી છે સ્ટેપ બાય સ્ટેપ, જેથી કરીને તમે પેજ નંબર આસાનીથી શોધી શકો છો અને મિત્રો આસાનીથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. આગળ વાત કરીએ અઢાર જૂન બે હજાર ત્રેવીસ અને રવિવારનું કરંટ અફેર વિશે. દિવસ મહિમાની વાત કરવામાં આવે તો અઢાર જૂનના દિવસને ઓસ્ટી ઓટિસ્ટિક ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને જૂન માસનો જે ત્રીજો રવિવાર છે તેને ફાધર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. હવે મિત્રો વાત કરીએ, દર વર્ષે અઢાર જૂનના રોજ ઓટિસ્ટિક ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવે છે અને આ દિવસની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ ઓટિઝમ વિશે જાગૃતિ લાવવાનો છે. અને મિત્રો, આ દિવસે સમાજની અંદર એક સંદેશ આપવામાં આવે છે કે ઓટિઝમ એ કોઈ રોગ નથી, એક સ્થિતિ છે અને ઓટિઝમ એ વિકાસલક્ષી વિકાર છે જે વ્યક્તિની બોલવાની અને વાતચીત કરવાની ક્ષમતાને અસર કરે છે. હવે મિત્રો જોઈએ ને તો સરળ ભાષામાં કહીએ તો ઓટિઝમ એક એવી વિકૃતિ છે જે બાળકની અંદર સામાજિક રીતે જોડાઈ શકતું નથી અને પોતાની લાગણીઓ અને મિત્રો એ સ્પષ્ટ રીતે વ્યક્ત કરી શકતું નથી. અને ઓટિઝમના લક્ષણો છે તેની અંદર આંખની આંખ મેળવવાની, વાત કરવાની જે એ રીત છે એ એ વ્યક્તિ ના કરી શકે અને શબ્દોનો ઉપયોગ કર્યા વિના પણ ગણગણાટ કરવો, એકલા હોવાના કારણે અન્ય લોકો સાથે ભળવું મુશ્કેલ છે, બોલવામાં તકલીફ અનુભવાય અને પ્રશ્નોના ખોટા જવાબ આપે વગેરે મિત્રો તેનો સમાવેશ છે અને મિત્રો તેના લક્ષણો છે. આગળ વાત કરીએ, વુના આંકડા અનુસાર મિત્રો એકસો સાહીઠમાંથી એક બાળક તો ઓટિસ્ટિક હોય છે અને અઢાર જૂનના રોજ ઓટિસ્ટિક ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવે છે અને જ્યારે બે એપ્રિલના રોજ વિશ્વ ઓટિઝમ જાગૃતિ દિવસની ઉજવણી કરવામાં આવે છે.
હવે મિત્રો, વાત કરીએ ને ફાધર્સ ડે વિશે, તો સમગ્ર વિશ્વના વિવિધ દેશોની અંદર ફાધર્સ ડેની ઉજવણી જુદા જુદા દિવસે કરવામાં આવે છે. જો કે મિત્રો, જૂન માસનો ત્રીજો રવિવાર ફાધર્સ ડે તરીકે ઉજવાય છે. આ અંતર્ગત ભારતની અંદર વર્ષ બે હજાર ત્રેવીસની અંદર અઢાર જૂનના રોજ ફાધર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉપરાંત મિત્રો, કેનેડા, ફ્રાન્સ, જાપાન, અમેરિકા સહિત વિશ્વના મોટા ભાગના દેશોની અંદર ફાધર્સ ડે જૂન માસના ત્રીજા રવિવારે ઉજવાય છે. હવે મિત્રો, વાત કરીએ M Q nine B Predator drone વિશે, તો તાજેતરની અંદર મિત્રો, ભારત સંરક્ષણ મંત્રાલય યુનાઇટેડ સ્ટેટ્સ પાસે પાસેથી મિત્રો એકત્રીસ એમક્યુ નાઇન બી સશસ્ત્ર ડ્રોનની ખરીદી માટે મંજૂરી આપી છે અને મિત્રો, ત્રણ બિલિયન ડોલરથી વધુ કિંમતના આ સોદાની જાહેરાત વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની વોશિંગ્ટન રાજ્યની મુલાકાત દરમિયાન કરવામાં આવી છે. તો મિત્રો, આગળ વાત કરીએ M Q nine B Predator drone વિશે, તો મિત્રો, એમક્યુ નાઇન બી ડ્રોન એ એમક્યુ નાઇન રિપીટર પ્રકારનું એક ડ્રોન છે અને તે સમ માનવરહિત એર વ્હીકલ યુએવી છે અને જે રિમોટ કંટ્રોલ અથવા સ્વાયત્ત ફ્લાઇટ ઓપરેશન માટે સક્ષમ છે અને તે સ્ટ્રાઇક મિસાઇલથી સજ્જ high altitude long endurance drone છે અને દુશ્મનના ટાર્ગેટને ઉચ્ચ ચોકસાઈથી લઈ જઈ શકે છે. અને મિત્રો, તે જનરલ એટોમિક્સ એનો એરોનોટિકલ સિસ્ટમ એટલે કે જીએએસઆઈ દ્વારા મુખ્યત્વે મિત્રો યુનાઇટેડ સ્ટેટ્સ એરફોર્સ માટે વિકસાવવામાં આવી રહ્યું છે. અને મિત્રો, એમક્યુ નાઇન બી એ બે પ્રકારના છે, જેમ કે સ્કાય ગાર્ડિયન અને સિબલિંગ વગેરે. ભારતીય નૌકાદળે બે હજાર વીસથી એમક્યુ નાઇન બીની સી ગાર્ડિયનનું સંચાલન કરી રહ્યું છે અને મિત્રો, તે પાંચ હજાર છસો સિત્તેર કિલોગ્રામ સુધીનું વહન કરી શકે છે અને તેની ઈંધણ ક્ષમતા બે હજાર સાતસો ને એકવીસ કિલોગ્રામ છે. હવે વાત કરીએ મિત્રો ડ્રોનની, તો ચાલીસ હજાર ફૂટથી વધુ ઊંચાઈ પર કામ કરી શકે છે. પ્રિડેટર મિત્રો ચાલીસ કલાકની મહત્તમ સહન શક્તિ ધરાવે છે અને જેને લાંબા સમય સુધી દેખરેખ માટે ઉપયોગી બનાવે છે. તે જમીન, દરિયાઈ દેખરેખ, સબમરીન વિરોધી યુદ્ધ, સપાટી વિરોધી યુદ્ધ અને ઇલેક્ટ્રોનિક યુદ્ધ અને અભિયાનની ભૂમિકાઓને સમર્થન આપી શકે છે. તે automatic day take off and landing માટે એક સક્ષમ છે. આ ડ્રોન માટે મિત્રો ભારત માટે શા માટે ઉપયોગી છે? તો ભારતને તેની જમીન અને દરિયાઈ સરહદો પર દેખરેખ અને પ્રહાર ક્ષમતા વધારવા માટે મિત્રો, ખાસ કરીને લદ્દાખની અંદર ચીન સાથે ચાલી રહેલા સ્ટેન્ડ ઓફ અને પાકિસ્તાન સાથે વધતા તણાવના સંદર્ભની અંદર એમક્યુ નાઇન બી સશસ્ત્ર ડ્રોન ઉપયોગી છે. હિન્દ મહાસાગર ક્ષેત્રની અંદર ચીનની સબમરીન અને યુદ્ધ જહાજોની વધતી જતી હાજરીનો સામનો કરવા માટે ભારતને સંદેશાવ્યવહાર અને વેપારના તેના મહત્વપૂર્ણ દરિયાઈ માર્ગોનું રક્ષણ કરવા માટે એમક્યુ નાઇન બી સશસ્ત્ર ડ્રોન ઉપયોગી છે.
આ જે ડ્રોન છે એ નાગરિક એર સ્પેસની જરૂરિયાત પણ પૂરી પાડવા માટે સક્ષમ છે અને આતંકવાદગ્રસ્ત વિસ્તારોની અંદર આતંકવાદ વિરોધી કામગીરી માટે એમક્યુ નાઇન બીનો ઉપયોગ કરવામાં આવે છે. હવે મિત્રો જોઈએ ને તો મહત્વની વાત કરવામાં આવે તો આ સશસ્ત્ર ડ્રોન છે એ હસ્તગત કરવાથી ભારતને તેના પ્રતિસ્પર્ધીઓ, એટલે કે મિત્રો તેના હરીફાઈઓ છે તેના ઉપર મિત્રો ધારી સફળતા મળશે અને તેમને મિત્રો કંટ્રોલ કરી શકે છે. આ ડ્રોન એ હસ્તગ્રસ્ત કરવાથી અમેરિકા સાથે ભારતના સશક્ત સંરક્ષણ સહયોગને એક પ્રકારનો આકાર મળશે અને જે ઇન્ડો પેસિફિક ક્ષેત્રની અંદર ભારત માટે મુખ્ય ભાગીદાર તરીકે ઉભરી આવ્યું છે. આ ડીલ એ અમેરિકા, જાપાન અને ઓસ્ટ્રેલિયાની સાથે ક્વાડ દેશોની અંદર ભારતની ભૂમિકાને પણ મજબૂત કરશે અને આ ઉપરાંત ભારતના સંરક્ષણ ઉદ્યોગ માટે પણ તકો પણ ખુલશે અને કારણ કે તેની અંદર મેક ઇન ઇન્ડિયા પહેલ હેઠળ ટેકનોલોજી ટ્રાન્સફર અને સંયુક્ત ઉત્પાદન સામેલ હશે. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો ચક્રવાત બિપરજોય, તો તાજેતરની અંદર અરબી સમુદ્રની અંદર ચક્રવાત બિપરજોય ઉદ્ભવ્યું હતું અને આ બિપરજોય ચક્રવાત કચ્છની અંદર જખૌ નજીક લેન્ડફોલ થયું હતું અને આ ચક્રવાતને કારણે ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ભારે વિનાશ સર્જાયો હતો. બિપરજોય ચક્રવાત છે મિત્રો છ જૂન બે હજાર ત્રેવીસના રોજ અરબી સમુદ્રની અંદર ઉદ્ભવ્યું ઉદ્ભવ્યું હતું અને તે સોળ જૂનના રોજ લેન્ડફોલ થયું હતું. કચ્છની અંદર લેન્ડફોલ થયા બાદ આ ચક્રવાત પાકિસ્તાન અને રાજસ્થાન તરફ આગળ વધ્યું હતું. આ સાથે ચક્રવાત બિપરજોય અરબી સમુદ્રની અંદર સૌથી લાંબા સમય સુધી રહેનાર ચક્રવાતનો રેકોર્ડ બનાવ્યો છે અને આ ચક્રવાત દસ દિવસથી વધુ સમય સુધી સક્રિય રહ્યું નહોતું. હવે મિત્રો આગળ વાત કરીએ ને તો અગાઉનો જે રેકોર્ડ છે ચક્રવાત ક્યારનો, તે મિત્રો નવ દિવસ અને પંદર કલાક સુધી ચાલ્યું હતું. તેવી જ રીતે મિત્રો બે હજાર અઢારની અંદર ખૂબ જ તીવ્ર ચક્રવાત ગાઝા દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીની અંદર રચાયું હતું અને તે તે પણ નવ દિવસ પંદર કલાક સુધી ચાલ્યું હતું. ગુજરાતના દરિયા કિનારે ચક્રવાત અસરગ્રસ્ત તમામ વિસ્તારોની અંદર એનડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી હતી. આ ઉપરાંત ભારતીય કોસ્ટ નેવીએ રાહત, શોધ અને બચાવ કામગીરી માટે જહાજો અને હેલિકોપ્ટરો તૈનાત કર્યા હતા. હવે મિત્રો આગળ જોઈએ, બિપરજોય ડિપ્રેશન કેટેગરીની અંદર ઉદ્ભવ્યું હતું અને ત્યારબાદ ખૂબ ગંભીર ચક્રવાત તોફાનની અંદર પરિણમ્યું હતું, જેને લેન્ડફોલ થયા બાદ ફરીથી ડિપ્રેશનની અંદર ડાઉનગ્રેડ કરવામાં આવ્યું હતું અને મિત્રો બિપરજોય ચક્રવાતનું નામકરણ બાંગ્લાદેશ દ્વારા આપવામાં આવ્યું હતું અને બિપરજોયનો અર્થ આફત અથવા આપત્તિ થાય છે. હવે મિત્રો આગળ વાત કરીએ કે ચક્રવાત ઉદ્ભવશે તો તેનું નામ તે જ હશે ને જે ભારત દ્વારા આપવામાં આવશે. હવે વાત કરવામાં આવે વર્ગીકરણની તો ભારતીય હવામાન વિભાગ આઈએમડીના ચક્રવાતને તેમની મહત્તમ સ્થિર પવનની ગતિ ના આધારે એકીકૃત અને વર્ગીકૃત કરવામાં આવ્યું છે. હવામાનની ગતિના આધારે આઈએમડી અનુસાર ચક્રવાતનું વર્ગીકરણ આ પ્રમાણે કરવામાં આવશે. જેમ કે મિત્રો, લો પ્રેશર હોય તો એકત્રીસથી ઓછી, ડિપ્રેશન હોય તો એકત્રીસથી ઓગણપચાસ, ડીપ ડિપ્રેશન પચાસથી એકસઠ, ચક્રવાતી તોફાન તો બાસઠથી અઠ્યાસી, ગંભીર ચક્રવાતી તોફાન તો નેવ્યાસીથી એકસો સત્તર, ખૂબ ગંભીર ચક્રવાતી તોફાન તો એકસો અઢારથી એકસો સડસઠ, અત્યંત ગંભીર ચક્રવાતી તોફાન તો એકસો અડસઠથી બસો એકવીસ, સુપર ચક્રવાતી તોફાન તો બસો બાવીસથી વધુ. હવે વાત કરવામાં આવે ને ચક્રવાતનું નામકરણ કઈ રીતે થાય છે, તો ચક્રવાતની ભવિષ્યવાણી, ચેતવણી અને પૂર્વાનુમાનના આધારે મિત્રો વિવિધ સરકારી એજન્સી અને સામાન્ય લોકો વચ્ચે મિત્રો કોમ્યુનિકેશનમાં સરળતા રહે એ માટે મિત્રો ચક્રવાતનું નામકરણ કરવામાં આવે છે. અને આ ઉપરાંત ઉષ્ણકટિબંધીય ચક્રવાતોને આ માટે વિવિધ ચેતવણી કેન્દ્રો દ્વારા નામ આપવામાં આવે છે અને આ નામ આપવા માટે મિત્રો અગાઉથી જ એક લિસ્ટ બનાવવામાં આવ્યું હોય છે અને આ લિસ્ટ પ્રમાણે તે ચક્રવાતને ક્રમશઃ નામ આપવામાં આવે છે. જેમ કે ઉત્તર હિન્દ મહાસાગરની અંદર ચક્રવાતના નામ તો પિસ્તાલીસ પૂર્વાંશથી સોળ પૂર્વ રેખાંશ વચ્ચેના ઉત્તર હિન્દ મહાસાગરના ઉષ્ણકટિબંધીય ચક્રવાતના નામ ભારત મોસમ વિભાગ દ્વારા આપવામાં આવે છે અને મિત્રો તેને I R S M C નવી દિલ્હી દ્વારા આપવામાં આવે છે. આ માટે Bangladesh, Bharat, Maldives, Myanmar, Oman, Pakistan, Sri Lanka, Thailand, Iran, Qatar, Saudi Arabia, Yemen અને યુએઈ દ્વારા સૂચિત નામોનું એક લિસ્ટ બનાવવામાં આવશે અને આ લિસ્ટમાંથી ઉત્તર હિન્દ મહાસાગરની અંદર ઉદ્ભવતા ચક્રવાતને ક્રમશઃ નામ આપવામાં આવશે. અને તાજેતરની અંદર ઉદ્ભવેલ ચક્રવાત બિપરજોયનું નામ બાંગ્લાદેશ દ્વારા સૂચિત કરવામાં આવ્યું હતું. મિત્રો, અહીંયા જે વાવાઝોડાના નામ છે ત્યારે કોના દ્વારા અને ક્યારે આપવામાં આવ્યું અને વાવાઝોડાનું નામ શું રાખવામાં આવ્યું હતું તેના વિશેની સંપૂર્ણ ડિટેલ અહીં આપેલી છે. હવે વાત કરવામાં આવે ચક્રવાત સાયક્લોન્સની, તો ચક્રવાત એ નીચા દબાણવાળા વિસ્તારની આસપાસ હવાનું ઝડપી પરિભ્રમણ છે અને હવા ઉત્તર ગોળાર્ધની અંદર ઘડિયાળની વિરુદ્ધ દિશામાં અને દક્ષિણ ગોળાર્ધની અંદર ઘડિયાળની દિશામાં ફરે છે. ચક્રવાત એક વાતાવરણની એક પ્રકારની ખલેલ છે જેને સામાન્ય રીતે હિંસક તોફાનો અને ખરાબ વાતાવરણ ચક્રવાત એ વાતાવરણની એક પ્રકારની ખલેલ છે અને જે સામાન્ય રીતે હિંસક તોફાનો અને ખરાબ વાતાવરણ સાથે હોય છે અને ચક્રવાતનો આકાર ગોળ, લંબગોળ કે વી આકારનો હોય છે. સાયક્લોન શબ્દ એક ગ્રીક શબ્દ સાયક્લોસ પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે સાપની કોઇલ. તે હેનરી પેડિંગ્ટન દ્વારા બનાવવામાં આવ્યું હતું, કારણ કે તે મિત્રો બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર ઉષ્ણકટિબંધીય ચક્રવાતો અને સમુદ્રના વીંટળાયેલા સાપ જેવું દેખાય છે. આગળ વાત કરીએ વર્ગીકરણની, તો સ્થળના આધારે વર્ગીકરણનું ચક્રવાતનું વર્ગીકરણ બે પ્રકારે કરી શકાય છે.
જેમ કે ઉષ્ણકટિબંધીય ચક્રવાત, સમશીતોષ્ણ કટિબંધીય ચક્રવાત. વિશ્વ હવામાન સંસ્થા અને હવામાન પ્રણાલીને આવરી લેવા માટે ટ્રોપિકલ સાયક્લોન શબ્દનો ઉપયોગ કરે છે, જેમાં પવન ગેસ ગેલ ફોર્સ કરતા વધી જાય છે અને ચક્રવાત સાથે સામાન્ય રીતે વરસાદ કે હિમવર્ષા થતી હોય છે. ચક્રવાતો કરતા વિરુદ્ધ પ્રતિ પ્રતિચક્રો ની અંદર પવનો કેન્દ્રમાં રહેલા ભારે દબાણને ફરતે ભ્રમણ કરતા હોય છે અને પ્રતિચક્રવાતની અંદર પવનોનું ભ્રમણ ચક્રવાત કરતા વિરુદ્ધ હોવાથી તેને પ્રતિચક્રવાત કહે છે. અહીં પવનો બહારની તરફ જતા હોય તેવી રીતે ભ્રમણ કરે છે. આગળ વાત કરીએ તેમની દિશા ઉત્તર ગોળાર્ધની અંદર ઘડિયાળના કાંટાની દિશામાં, જ્યારે દક્ષિણ ગોળાર્ધની અંદર ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં હોય છે અને પ્રતિચક્રવાતોના પવનો ચક્રવાત જેટલા મજબૂત હોતા નથી અને તેઓ વૃષ્ટિ પણ આપતા નથી. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો સમશીતોષ્ણ કટિબંધ ચક્રવાત. તો સમશીતોષ્ણ કટિબંધીય ચક્રવાતને એક્સ્ટ્રા ટ્રોપિકલ ચક્રવાત અને મધ્ય અક્ષાંશ ડિપ્રેશન અથવા તો ફ્રન્ટ ડિપ્રેશન અને વેવ ચક્રવાત તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ ચક્રવાતો પાંત્રીસથી પાસઠ અક્ષાંશોના વિસ્તારોની અંદર બંને ગોળાર્ધો પર ઉદ્ભવે છે અને તેના પવનો પશ્ચિમથી પૂર્વ તરફ વહે છે અને શિયાળાની અંદર તે વધુ જોવા મળે છે. તેનું નિર્માણ મિત્રો અલગ અલગ ગુણધર્મો ધરાવતા વાયુ સમુચ્ચયના ભેગા થવાથી થાય છે અને આ પૈકી એક વાયુ સમુચ્ચય ગરમ, ભેજવાળી અને હલકી ઉષ્ણકટિબંધીય હવા ધરાવે છે, જ્યારે અન્ય વાયુ સમુચ્ચય ઠંડી અને ઘટ્ટ ધ્રુવીય હવા ધરાવે છે. આ બંને વાયુ સમુચ્ચયના કારણે તેમના સંપર્ક ક્ષેત્રોની અંદર ધ્રુવીય વાતાગ્ર બને છે અને તે પ્રકારના ચક્રવાતના નિર્માણ માટે જવાબદાર છે. આગળ વાત કરીએ ઠંડી હવા ગરમ હવા ઉપર ધકેલે છે અને પરિણામે દબાણ ઓછું થાય છે અને આસપાસની હવા ઓછા દબાણના વિસ્તારની અંદર ખેંચાય છે. પૃથ્વીના પરિભ્રમણના કારણે લઘુ દબાણ કેન્દ્ર તરફ જતી હવા ભ્રમણ કરે છે અને કારણે કે ચક્રવાત ઉદ્ભવે છે અને નિર્માણ બાદ સમશીતોષ્ણ કટિબંધના ચક્રવાતો પશ્ચિમીય પવનોની અસર હેઠળ પૂર્વ દિશા તરફ ગતિ કરે છે અને મધ્ય અક્ષાંશના વિસ્તારોના વાતાવરણની પરિસ્થિતિને અસર કરે છે. આગળ વાત કરીએ સમશીતોષ્ણ કટિબંધ ચક્રવાતોના ઉદ્ભવ માટેના મુખ્ય વિસ્તારો નીચે મુજબ છે. જેમ કે મિત્રો યુએસએ અને તથા કેનેડા, મેક્સિકોની ખાડી, આઇસલેન્ડની બેરેન્ટ્સ સમુદ્ર સુધીનો પટ્ટો કે જે રશિયા અને સાઇબેરિયા સુધી વિસ્તૃત થાય છે. આગળ વાત કરીએ બાલ્ટિક સમુદ્ર, ત્યારબાદ વાત કરીએ ભૂમધ્ય સમુદ્ર સમુદ્રનો વિસ્તાર કે જે રશિયા અને ભારત સુધી વિશાળ શિયાળા દરમિયાન વિસ્તૃત થાય છે, જેને ભારતની અંદર પશ્ચિમી ખલેલો તરીકે ઓળખવામાં આવે છે. આગળ વાત કરીએ એન્ટાર્કટિક વાતાગ્ર વિસ્તાર.
તો મિત્રો, વાત કરવામાં આવે તો ઉષ્ણકટિબંધીય ચક્રવાત વિશે માહિતી મેળવીએ તો કર્કવૃતથી મકરવૃત્તના વિસ્તારો વચ્ચે ઉદ્ભવતા ચક્રવાતોને ઉષ્ણકટિબંધીય ચક્રવાત કહે છે અને આ ચક્રવાતો સમશીતોષ્ણ કટિબંધિત ચક્રવાતોની જેમ એકરૂપ અથવા નિયમિત હોતા નથી અને ચક્રવાતના વિવિધ નામો નીચે મુજબ છે, જેમ કે ચક્રવાત સાયક્લોન સાયક્લોન તો હિન્દ મહાસાગર, હરિકેન તો એન્ટાર્કટિક સમુદ્ર, ટાઇફૂન તો પશ્ચિમ પેસિફિક અને ચીની સમુદ્ર, વિલી વિલીસ તો પશ્ચિમ ઓસ્ટ્રેલિયા. આગળ વાત કરીએ, ઉષ્ણકટિબંધીય ચક્રવાત એ વિશ્વની સૌથી વિનાશક કુદરતી આફતોમાંની એક છે અને ઉષ્ણકટિબંધીય ચક્રવાતોનું નિર્માણ ઉષ્મીય પરિબળોને કારણે થાય છે અને ઉષ્ણકટિબંધના સમુદ્રોમાં નિશ્ચિત ઋતુ દરમિયાન નિર્માણ પામે છે. આગળ વાત કરીએ, ઉષ્ણકટિબંધીય ચક્રવાતની રચના તીવ્રતા માટેની અનુકૂળ પરિસ્થિતિઓ દર્શાવે છે. આગળ વાત કરીએ કે પહેલું આપેલું છે સત્યાવીસ અંશ સેલ્સિયસ કરતાં વધુ તાપમાન સાથે વિશાળ સમુદ્ર સપાટી, બીજું છે કે કોરિયોલિસ બળની હાજરી, ત્રીજું છે પવનની ગતિ ઊભી ગતિમાં નાના ફેરફારો, ચોથું છે કે નબળો નીચા દબાણના વિસ્તાર અને નીચા સ્તરના ચક્રવાત પરિભ્રમણ જે અગાઉ અસ્તિત્વમાં છે, પાંચમું છે દરિયાઈ સપાટીની સિસ્ટમ ઉપરના વિચલનની સિસ્ટમ, છઠ્ઠું છે કે ક્ષોભ આવરણમાં ઉપરના અને નીચેના સ્તરની અંદર વાયુનો વેગનો તફાવત ન્યૂનતમ રહેવો જરૂરી છે. આગળ છે કે એકરૂપ પવનોના વિસ્તારોની અંદર ઉષ્ણકટિબંધીય ચક્રવાતો ઉદ્ભવે છે. નોંધ છે કે એક જગ્યાએથી ઉષ્ણકટિબંધીય ચક્રવાત દરિયાકાંઠાના વિસ્તારને પાર કરે છે અને ચક્રવાતનો લેન્ડફોલ કહેવામાં આવે છે. આંખ એ ઉષ્ણકટિબંધીય ચક્રવાતોનું મહત્વનું લક્ષણ છે અને ચક્રવાતનો આ કેન્દ્રીય ભાગ જ્યાં સ્પષ્ટ આકાશ તથા ઉષ્ણ તાપમાન જોવા મળે છે. અહીં હલકું દબાણ હોય છે. ચક્રવાતની સૌથી ભયાનક અને વિનાશક વિસ્તાર તેની આંખ દિવાલનો ભાગ છે. અહીં પવન સૌથી મજબૂત હોય છે અને વરસાદ તીવ્ર હોય છે અને ગહન ગાઢ વાદળો જોવા મળે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ ઉષ્ણકટિબંધીય અને સમશીતોષ્ણ કટિબંધીય ચક્રવાતો વચ્ચેનો તફાવત. તો મિત્રો, બંને વચ્ચેનો તફાવત આપેલો છે જે તમે જોઈ શકો છો અને મિત્રો, આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે આ તફાવત ખૂબ જ અગત્યનો છે. પ્રથમ આપેલું છે કે તે સમુદ્રની અંદર ઉદ્ભવે છે, તો બીજું છે સમુદ્ર અને જમીન બંને પર ઉદ્ભવે છે, બીજું છે કે પવનની ઝડપ વધુ હોવાથી તે વિનાશક બને છે, પવનની ઝડપ ઓછી હોય છે, ત્રીજું છે કે તે નાના વિસ્તાર પર બને છે, તો તે વિસ્તૃત વિસ્તાર પર બને છે, તેના વાતાગ્રની પ્રણાલી પર જોવા મળતી નથી, તેમાં એક સ્પષ્ટ વાતાગ્ર પ્રણાલી અને બે વિભિન્ન વાતાગ્ર જોવા મળે છે. તે સામાન્ય રીતે આઠ અંશથી વીસ અંશ અક્ષાંશ વિસ્તારની અંદર રચાય છે. તે સામાન્ય રીતે ત્રીસથી ચાલીસ અંશ અક્ષાંશના વિસ્તારની અંદર રચાય છે. તે ઉષ્મીય પરિબળના કારણે ઉદ્ભવે છે. તે ગતિકીય પરિબળના કારણે ઉદ્ભવે છે.
તે સમુદ્રની અંદર તાપમાન વધતા અને લઘુ દબાણ વિકસતા બને છે. તે વાતાવરણના પ્રક્રિયાના કારણે બને છે. તે સામાન્ય રીતે પૂર્વથી પશ્ચિમ તરફ ગતિ કરે છે. તે પશ્ચિમથી પૂર્વ તરફ ગતિ કરે છે. તેનું હલનચલન ઝડપી હોય છે અને તેના માર્ગની અંદર આગાહી કઠિન હોય છે. તે આગાહી થઈ શકે છે અને મિત્રો, જેના કારણે ગતિ અનુસાર તેની આગાહી કરવામાં આવે છે. તે પવનની ઝડપ લગભગ એકસો વીસ કિલોમીટર પ્રતિ અવર હોય છે અને તેના પવનની ઝડપ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ અવર હોય છે. દબાણની વાત કરવામાં આવે તો આઠસો એંસી કિલોમીટર એમબી કે તેથી ઓછું હોઈ શકે છે. તેની વાત કરવામાં આવે દબાણની તો નવસો એંસી એમબીની આસપાસ હોય છે. હવે આગળ વાત કરીએ, જમીન પર પહોંચતા તે નબળું પડે છે અને તે જમીન પર મજબૂત બને છે. તે માત્ર કિનારાના વિસ્તારોને જ અસર કરે છે. તે આંતરિક જમીન ભાગને પણ અસર કરી શકે છે. તે જમીન પર આવ્યા બાદ ઝડપથી વિનાશ પામે છે અને તેને નાશ પામતા સમય લાગે છે. તે સામાન્ય રીતે ઉનાળામાં ઉદ્ભવે છે અને તે શિયાળામાં ઉદ્ભવે છે. તેમાં આંખની પ્રણાલી હોય છે, આવી કોઈ પ્રણાલી હોતી નથી. આગળ વાત કરવામાં આવે તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની જે પરીક્ષા છે તેના માટેનો એક મસ્ત મજાનો ત્રણ મહિનાનો કોર્સ છે, તેની પ્રાઇસ રાખવામાં આવી છે છસો છાસઠ રૂપિયા અને મિત્રો, એની બીજી જે કોર્સ છે તેની પ્રાઇસ રાખવામાં આવી છે નવસો નવ્વાણું રૂપિયા. છસો છાસઠ રૂપિયાનો જે કોર્સ છે તેની વેલિડિટી છે ત્રણ મહિના અને નવસો નવ્વાણું જે કોર્સ છે તેની વેલિડિટી છે છ મહિના. આગળ વાત કરવામાં આવે તો મિત્રો, આ કોર્સ જે છે બિલકુલ મસ્ત મજાનો છે અને ફ્રી જેવા જ ગણી શકાય, કારણ કે મિત્રો, આટલું ડિસ્કાઉન્ટ કોઈ એકેડમી આપતી નથી. અને આ કોર્સની વિશેષતાની વાત કરવામાં આવે તો ઓછામાં ઓછા ઝડપી સમયની રિવિઝન માટે ઉપયોગી છે. તે ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી ગ્રામર અને ગણિતનો શોર્ટકટ ટ્રીક અને ટેકનિક સાથે સંપૂર્ણ સિલેબસ આવરી લેતા લેટેસ્ટ વિડીયો લેક્ચર છે. ત્યારબાદ મિત્રો, આઈસીની એકેડમી છે તેનો કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલો છે, તેના દ્વારા તમે તેનો સંપર્ક કરી શકો છો. આગળ વાત કરીએ રવિવારના કરંટ અફેરના પ્રશ્નો વિશે, તો પ્રથમ પ્રશ્ન છે કે ઓટિસ્ટિક ગૌરવ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો એ અઢાર જૂન. ભારતની અંદર ફાધર ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? તો બી જૂન માસનો ત્રીજો રવિવાર. તાજેતરની અંદર ભારતની અંદર સંરક્ષણ મંત્રાલય યુનાઇટેડ સ્ટેટ પાસેથી એમ ક્યુ નાઇન બી સશસ્ત્ર ડ્રોનની ખરીદી માટે મંજૂરી આપી છે અને આ M Q nine B drone વિશે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? તો મિત્રો, એનો સાચો જવાબ આવશે એ, તે સ્ટ્રાઇક મિસાઇલથી સજ્જ છે અને high altitude long air endurance drone છે, જે દુશ્મનના ટાર્ગેટને ઉચ્ચ ચોકસાઈથી લઈ જઈ શકે છે. તે જનરલ એટોમિક્સ એરોનોટિકલ સિસ્ટમ દ્વારા મુખ્યત્વે યુનાઇટેડ સ્ટેટ્સ એરફોર્સ માટે વિકસાવવામાં આવ્યું હતું. તે ચાલીસ હજાર ફૂટની વધુ ઊંચાઈ પર કામ કરે છે. ચોથું છે કે તે વર્ષ બે હજાર સત્તરની અંદર કરેલ કરાર મુજબ અમેરિકા ભારતને ચોસઠ એમક્યુ નાઇન બી ડ્રોન આપશે અને યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો મિત્રો, એ સાચો જવાબ આવશે ફક્ત એક, બે અને ત્રણ.
તાજેતરની અંદર ચક્રવાત બિપરજોય ગુજરાતના દરિયા કિનારે ત્રાટક્યું હતું અને આ ચક્રવાતનું નામ કોણે આપ્યું હતું? તો મિત્રો, એનો સાચો જવાબ આવશે બી, બાંગ્લાદેશ. પાંચમું છે કે ઉષ્ણકટિબંધીય ચક્રવાતની રચના અને તીવ્રતા માટેની અનુકૂળ પરિસ્થિતિઓમાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? તો મિત્રો, એનો સાચો જવાબ આવશે ડી, દરિયાઈ સપાટીની સિસ્ટમ ઉપરના વિચલનની સિસ્ટમ. યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો મિત્રો, સાચો જવાબ આવશે ડી. આગળ વાત કરીએ ઓગણીસ જૂન બે હજાર ત્રેવીસ અને મંડેના કરંટ અફેર વિશે. દિવસ મહિમાની વાત કરવામાં આવે તો ઓગણીસ જૂનને વિશ્વ સિકલ સેલ જાગૃતિ દિવસ એટલે કે World Sickle Cell Awareness Day તરીકે ઉજવવામાં આવે છે અને સિકલ સેલ નામનો રોગ અંગે જાગૃતિ ફેલાવવા માટે દર વર્ષે ઓગણીસ જૂનના રોજ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને સંયુક્ત રાષ્ટ્રની સામાન્ય સભા દ્વારા વર્ષ બે હજાર આઠની અંદર આ દિવસની ઉજવણીની મંજૂરી આપવામાં આવી હતી. આ અંતર્ગત વર્ષ બે હજાર નવથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને સિકલ સેલ એક આનુવંશિક રોગ છે, જેમાં લાલ રક્તકણો ગોળાકારને બદલે સિકલ સેલ આકારના હોય છે અને આ રોગથી પીડિત વ્યક્તિને વારંવાર બ્લડ ચડાવવાની જરૂર પડે છે અને હાંફ ચડવો, નબળી રોગ પ્રતિકારક શક્તિ, વારંવાર ચેપ, અટકેલી બુદ્ધિ અને જોવામાં મુશ્કેલી અને હાથ પગમાં સોજો વગેરેના લક્ષણો જોવા મળે છે. આગળ વાત કરવામાં આવે તો ફેન્સર સુશ્રી ભવાની દેવી એશિયન ચેમ્પિયન્સની ચેમ્પિયનશિપની અંદર મેડલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા બન્યા છે. તો ભારતીય ફેન્સર તલવારબાજ સુશ્રી ભવાની દેવીએ ચીનના વુક્સી ખાતે યોજાયેલી એશિયન ફેન્સિંગ ચેમ્પિયનશિપની અંદર વિમેન્સ સાબર ઇવેન્ટની અંદર ભારતનો પ્રથમ મેડલ મેળવીને ઇતિહાસ રચ્યો છે. આ ઇવેન્ટની સેમીફાઇનલની અંદર તેમનો મુકાલબો મુકલ મુકાબલો એ ઉઝબેકિસ્તાનની જેનાબ ડેબિયોવા સામે થયો હતો અને તેમની અંદર ચૌદથી પંદરથી પરાજય થયો હતો. આગળ વાત કરીએ કે આ સાથે સુશ્રી ભવાની દેવી એશિયન ફેન્સિંગ ચેમ્પિયનશિપની અંદર મેડલ જીતનાર પ્રથમ ભારતીય બન્યા છે. અને સુશ્રી ભવાની દેવીની વાત કરવામાં આવે તો ભવાની દેવીનો જન્મ સત્યાવીસ ઓગસ્ટ ઓગણીસો ને ત્રાણુંના રોજ ચેન્નઈ ખાતે થયો હતો. તેમનું પૂરું નામ જડાલવડા આનંદા સુંદર રામન ભવાની દેવી છે, જેને ટૂંકની અંદર સીએ ભવાની દેવી અને ભવાની દેવી તરીકે ઓળખવામાં આવે છે. તેઓ ભારતના ભારતના પ્રસિદ્ધ ફેન્સર છે. ત્યારબાદ મિત્રો, અહીંયા ઘણી બધી માહિતી આપેલી છે કે પ્રથમ વર્ષ બે હજાર વીસની અંદર ટોક્યો ઓલિમ્પિકની અંદર આત્મવિશ્વાસ સાથે પદાર્પણ કર્યું હતું અને તેઓ મેડલ જીતવાની અંદર નિષ્ફળ રહ્યા હતા અને દેશવાસીઓ માટે દિલ જીતી લીધા હતા અને તેમણે દેશની અનેક યુવતીઓને નવી પ્રેરણા આપી હતી. નોંધનીય છે કે ઓલિમ્પિક ફેન્સિંગ ઇવેન્ટની અંદર ભાગ લેનાર સુશ્રી ભવાની દેવી ભારતના પ્રથમ ખેલાડી હતા અને તેમણે સૌપ્રથમ એશિયાની અંદર અને મલેશિયાની અંદર યોજાયેલી નવ બે હજાર નવની કોમનવેલ્થ ચેમ્પિયનશિપની અંદર ગોલ્ડ મેડલ જીત્યો હતો અને ત્યારબાદ તેમણે મિત્રો એશિયન જુનિયર અને કેડેટ ચેમ્પિયનશિપ બે હજાર દસની અંદર પણ બ્રોન્ઝ મેડલ જીત્યો હતો.
વાત કરીએ, તેમણે બે હજાર અઢાર અને બે હજાર બાવીસની અંદર કોમનવેલ્થ ચેમ્પિયનશિપની અંદર પણ ગોલ્ડ મેડલ જીત્યા છે અને ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર એકવીસની અંદર અર્જુન એવોર્ડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પેજ નંબર ચૌદ સુધીના ઘણા બધા કરંટ અફેરના પ્રશ્નોની ચર્ચા કરી. તો મિત્રો, આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મિત્રો, ફરી મળીશું કોઈક નવા વિડીયોમાં. ધન્યવાદ.